એક ગામમાં એક કવિ અને કવિની રહેતા હતા. બંનેની કલ્પનાશક્તિ અનોખી હતી અને બંનેને એકબીજા સાથે વાત કરવાની ખૂબ આકર્ષક લાગણીઓ હતી. કવિનો નામ મયુર હતો અને કવિનીનું નામ નિશા હતું. મયુર એ જ્યારે કાવ્ય લખતો ત્યારે નિશા તેની ભાષાનો અંદરથી મેસમરીઝ થઈ જતી. તે આહ્યજનક અને છાવણીયાં કાવ્યોથી મયુરને પ્રેમ કરતી. મયુર પણ નિશાને જોઈને ભાવનાઓની ઉમંગો અનુભવતો હતો. એક દિવસ મયુરે એક ખાસ કાવ્ય લખ્યું, જેમાં તેના દિલની લાગણીઓ નિશા માટે સ્પષ્ટ હતી. તેણે કાવ્ય નિશાને પ્રસ્તુત કર્યું. એ કાવ્યમાં એવું લખાયું હતું, પ્રેમ કેવો અભિવ્યક્તિ છે, જ્યાં બેહદ નાનકડા ક્ષણો પણ અનમોલ છે, જ્યાં ધડકન બાજે છે ને રૂહ સ્પંદિત છે, જે કાવ્યમાં તું સમાવી છે. નિશાએ કાવ્ય વાંચીને મયુર તરફ નજર ભરકે જોયું. એમણે કહ્યું, તમારા કાવ્યમાં જે લાગણીઓ છે તે મારી જ છે. આ વાત કરતાં બંને એ જાણ્યું કે એ સ્નેહી લાગણીઓ એ માટે રચાયેલી હતી. અને મયુર અને નિશા કાવ્યના મધુર મધુર શબ્દોમાં આ કાવ્ય વિશારદ બન્યા. કોઈએ સત્ય કહેલું છે, પ્રેમ કાવ્યમાં છે, કાવ્ય પ્રેમમાં છે. આ કહાણીનો સંદેશ, પ્રેમ અને કાવ્ય એકબીજાને સમજવા માટે જ હોય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.